ચેરમેન નિલેશ કગથરાને જનરલ બોર્ડમાં રજૂ કર્યું હતું ને રૂપિયા 1368.70 કરોડના બજેટમાં ઉઘડતી ઉપરાંત 365.16 કરોડ અંદાજિત આવક રૂપિયા 1187.40 કરોડ અને કુલ 1552.56 કરોડ. વર્ષ દરમિયાન ખર્ચ રૂપિયા 13.68.70 કરોડ અને બંધ પુરાંત 183.86 કરોડ દર્શાવવામાં આવી છે. જોકે જનરલ બોર્ડ પહેલા વિપક્ષ દ્વારા શહેરમાં કૂતરાના ત્રાસ, ગંદકીની સમસ્યા આ મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સૂત્રોચ્ચાર સાથે બેનર પહેરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આજ રોજ જામનગરમાં જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, મુંગેરીલાલ કે હસીન સપને, દર વખતની જેમ 2023-24નું જે બજેટ હતું તે જ બજેટ અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. કોઈ પણ કાર્ય થયા નથી. રોડ રસ્તાના પ્રશ્ન હોય, નલ સે જલ યોજનાની જે વાતો કરે છે તે પહોંચ્યા નથી. પ્લસ બીજી વસ્તુ કે જામનગરમાં જે રખડતા ઢોરનો પ્રશ્ન છે, ત્રીજા સ્મશાનનો પ્રશ્ન છે, પછી સફાઈનો પ્રશ્ન છે. સફાઈમાં જામનગર મહાનગરપાલિકા 23મા નંબરે હતું, ત્યાંથી 83મા નંબરે પહોંચ્યું, જેની પાછળ મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે. તો આજના બજેટમાં અમે વિરોધ પક્ષે વિરોધ સાથે આ બજેટમાં એક એક પ્રશ્ન છે, અમારા એક એક સભ્યએ વ્યવસ્થિત ચર્ચા કરી છે અને અમારો વિરોધ નોંધાયો છે. આવતા દિવસોમાં જો આ વસ્તુમાં કોઈ વસ્તુની કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિપક્ષ દ્વારા આ બાબતે ચેરમેનની ઓફિસની બારે બેસી અને ધારણા કરવામાં આવશે અને જે કાર્ય પેન્ડિંગ છે તે કાર્ય પૂરા કરવા માટે તેને મજબૂર કરવામાં આવશે.
આજ રોજ Jamnagar મહાનગરપાલિકાની આ જનરલ બોર્ડમાં 2024-25નું બજેટ રજૂ કરવામાં આવેલ હતું. 2024-25ના બજેટમાં જેમાં હાઉસિંગ ટેક્સ આવતો હતો, હાઉસ ટેક્સ, એને 100% એડવાન્સ ટેક્સ ભરનારને માફી આપવામાં આવશે અને એમાં હપ્તા સિસ્ટમ પણ રાખવામાં આવેલી છે. જેમ કે કોઈના પૈસા બાકી હોય એ હપ્તાથી ભરે તો જેટલો હપ્તો ભરશે એટલો એમાંથી એને વ્યાજમાં માફી આપવામાં આવશે. વિકાસના કામોમાં રંગમતી નાગમતી ઉપર રિવરફ્રન્ટ, દાદા દાદી ગાર્ડન, નવી બે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. ક્રિકેટ મેદાન પણ સ્પોર્ટ્સ માટેનું બનાવવામાં આવશે અને જ્યાં આપણે વરસાદી પાણીની નિકાલ માટેની અસુવિધાઓ જે જે વોર્ડમાં જે જે જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં થાય છે એનો પણ નિકાલ કરવાનું આ બજેટમાં સામેલ છે.
આણંદ શહેરમાં વર્ષો જૂની દબાણની સમસ્યા દિવસે ને દિવસે વધુ વિકરાળ બની રહી છે, છતાંય કાયમી નિરાકરણ